મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો કેમ છો બધી પબ્લિક? મજામાં મજામાં જ હશો. તો આજનો વ્લોગ આપણે ચાલુ કરીએ છીએ નાયા મોર. હાલો નાહી લઈ, પછી દીવા કરતા આવી અને ત્યારબાદનો દિવસ કન્ટિન્યુ કરે. આજે હાથી હાંકવાનું છે માંડવીમાં, કાલ સુપર નાખ્યું એમાં. તો હાલો આજનો દિવસ કન્ટિન્યુ કરીએ. તો પહેલાં ગાય દોરાવી લઈ, પછી ગોરું દોવાની ચાલુ થઈ ગઈ છે. પંખો નામી ફરે છે. હાલ રાજલ વાઈટ જોઈએ જ છે. ચલો કઈ છોડે ને કઈ જાઉં. હાલો આપણે દોરાવી લઈ, પછી હું તમને મળું. મસ્ત મજાનું નાય ધોઈ ટમક ટમક કરી અને હું તૈયાર થઈ ગયો. અને અહીંયા આપણા ચકલા ચણ ચણે છે, આ વડા ચકલા છે, અહીંયા સૌથી નાનામાં નાનું ચકલું છે. તો હાલો દીવા કરતા આવી દાદાના મંદિરે અને ત્યારબાદ આજે હાથી હાંકવાનું છે. બળદ આવશે અમારા બાજુમાં એક મામા રહે એના. અને તો હાલો આજનો દિવસ કન્ટિન્યુ કરીએ. તો મિત્રો, મસ્ત મજાના દાદાના મંદિરે દીવા કરી લીધા છે. તો હાલો હવે આપણો આગળનો દિવસ કન્ટિન્યુ કરી. તો દીવા કરીને ઘર બાજુ જતો તો કપાસ આજે નેદાઈ જશે. ત્યારબાદ આપણે ઓલી વાડીની માંડવી નેદવાની છે અને એ પછી આ માંડવો અને ઓલી માંડવી બધું નેદવાનું છે. તો હાલો ઘરે જઈ હિરાવી લઈ અને પછી આગળનો દિવસ કન્ટિન્યુ કરી. તો એક બાજુ થઈ રહી છે ગરમા ગરમ છાશ અને એક બાજુ થઈ રહ્યો છે ગરમા ગરમ ચોરો. હા, તો ટાઢી છાશ અને ગરમા ગરમ ચોરો. ડુંગળી મોરાઈ છે, રોટલાને ભોળિયો વારી દીધો અને હવે ચોરો બનશે. તો ખાઈ લઈ અને ત્યારબાદ આપણે હાથી હાંકવાનો છે. તો હાલો એ કામ કન્ટિન્યુ કરીએ. મસ્ત મજાનો ચોરો આવી ગયો. ચોરો આવો હોય ટૂંકમાં કોરો મોરો રોટલો વઘારેલ, આપણે રોટલી વઘારેલ હોય એની જગ્યાએ રોટલો વઘારેલ છે, તો એને અમે ચોરો કંઈ. તો હાલો મસ્ત મજાનો ખાઈ લો અને ત્યારબાદ આપણે હાથી હાંકવાનો હોય ને આગળ દિવસ કન્ટિન્યુ કરી. મસ્ત મજાનું હીરાવી લીધું, એકાદ વ્હાઈટ ચોરો ખાઈ લીધો, એટલે અડધા રોટલા તો થાય, જાજો ના થાય. પણ હાલો હવે આપણે હાથી હાંકવાનું હોય, બાબાના ઘરે જવાનું હોય, એનું ટ્રેક્ટર લઈ અને હાથી હાંકવાનું હોય, તો હાલો જાય અહીંયા. તો હાથી ચડાવ્યા મોર આપણે આ વાડીમાં અહીંયા માંડવામાં ઓલી કુબાઈર કહીએ ને, કુબાઈર, તો એના હાટું ઓલી મિશનની કોરાજન આવે ને, એ મિશનની કોરાજન છે અને કલટાર છે અને વડું ડબલું કહેવાનું છે, એસી ને એવું કંઈક છે નામ. તો એ વડી વાડીમાં છાંટે છે માંડવામાં. તો હાલો આપણે હાથી ચડાવી લઈ, ટ્રેક્ટર કાઢી લઈ અને હાથી જોડાવી લઈ. એમાં બે ઝીણકીઓ બેલો હાંકવાનો હોય અને બાજુની ઝીણકી જે રાપુ છે ને એ ચડાવી દેવાની છે પાછી, ઝીણી ઝીણકી ચડાવી ભાભા કરાવી આવવાની. તો હાલો એ કરી લઈ.
તો આ બે રાપો ટૂંકી ચડાવી દીધી, હાથી કમ્પ્લીટ થઈ ગયું. તો હાલો હવે ચાલુ કરી. તો ફિટ કરી દીધું હાથી અને હાલો તો જાય આપણે. મિત્રો, ચોથા ભાગનો હાથી હાલી ગયું હે, હજી ત્રણ ભાગ બાકી છે. ને ચા આવે છે આમથી મમ્મી લઈને, તો ચા પી લઈ, જરીક પોરો ખાઈ લઈ. ટ્રેક્ટરની જરીક પોરો દેવે ને, બળદ હોય તો કેમ આપણે પોરો દેવો જ પડે જો કે. પણ હાલો તો ચા પી લઈ થોડીક. હું તો ચા પીતો જ નથી, હું તો દૂધ પીવું છું. હાલો દૂધ પી લઈ, દૂધ આવ્યું હે. બસ. તો 1:30 વાગ્યો હે, દોઢ લગભગ થઈ ગયો અને હાલી ગયો હે. થોડુંક છે એકાદ વીઘા જેવું, એમાં કરાય એમ નથી. એટલે હાલો, જેટલો હાલ્યો ને એટલો દેખાડું. આ રીતના બધું હાલી ગયું. હેઠા મોર છેલ્લે મારી દેવું. ઓલું થોડીક એ ઓલો ખૂણો જરીક બાકી હે, એ હાકી અને એકવાર ખાઈ આવી, ભૂખ લાગી ગઈ. તો હાલો, હું તમને ખાઈને મળું. તો મિત્રો, આજે છે ભરલ કારેલા. ખાઈ લઉં અને ત્યાર મસ્ત મજાનું જમી લીધું છે અને આમ વાદળાય બહુ જ ના થઈ ગયા છે. તો હાલો, આપણે થોડુંક બાકી છે, હકતા આવી. 2 વાગ્યા છે, તો હાલો એને પૂરું કરતા આવી. હેડા મોર મારવાનો સમય આવી ચૂકેલો છે. એને આ તનિયા ફનિયાને દર ચડાવી દીધા.
क्या बोला तूने?
તો હાલો, હેઠા મોર માર લઈને કમ્પ્લીટ કરી લઈને, છાંટાઈ આવે જ છે. તો હાલો, ચાલુ કરી દઈ. તો મિત્રો, આપણે માંડવી માતા હાથી પૂરું કરી લીધું. હવે આપણે કપાસવાળી વાડીમાં આવી ગયા અહીં. તો એમાં મેં બે ત્રણ ઉથલો તો મારી લીધી છે. તો હાલો, હવે ચાનો બ્રેક આવ્યો છે, તો ચા પી લઈએ ને પછી સાતી આજ પૂરું કરી દઉં, આજ પૂહડીઓ વાર દઉં.
अरे बेटे, तुझे थकान नहीं लग रही क्या?
તો હાલો. તો મિત્રો, લાંબા ચા હાલી ગયા હે, ટૂંકા જ બાકી છે. એ કાલ હવાઈ. તો હાલો, હવે ગાયુંને દોવાની છે, તો એ કામ આપણે કન્ટિન્યુ કરી. તો આપણે ઘરે આવી ગયા છે અહીં અને ગાયું હવે દોવાની છે. તો પહેલાં આપણે ગોરુને દોવાની છે, ત્યારબાદ આપણે જાનકીને દોવાની છે. મજા આવે ને પંખે? તો વાંધો નહીં. આપણી રાજલ, એ રાજલ, રાજલ, રાજલ. તો હાલો, હું તમને ગાય દોવા ટાણે મળું. આવી ગયા છે ને, આ બે માળવા જ દવા છાંટતા હતા.
દવા વાળા.
દવા છાંટતા હતા.
આની હાલત તો જો.
હાલો, તો આપણે હવે જરીક નાહી લઈ, પછી લુગડા બદલાવી લઈ, કેમ કે આજ કામ બહુ કર્યું ને.
ઘર ભેગું થાને ભાઈ.
તો ગોરું લેવાઈ ગઈ છે અને ગોરુને નંદાએ દૂધ પી લીધું છે. તો હવે જઈને ભેગો ખાણ ખાય. એ 6 મહિનાનો કેમ કેમ જ થયો તો કવડો થઈ ગયો. અને હવે ગોરુને દોવાની છે, ત્યારબાદ જાનકીનો વારો છે. તો હાલો, કન્ટિન્યુ રાખી. તો રાજલ ધાવે છે. લે, મૂકી દીધો આચર. લે લે આરહુડી. તો રાજલે દૂધ પી લીધું. જો અત્યારે એની પદમ ચોખ્ખી દેખાય હો. અને ત્યારબાદ હવે ગાય દોવાય છે. રાજલ દૂધ પી લે એટલે આપણે એને રમાડવાની છે. મસ્તીનું ગુલાબ ઉગડું. ગુલાબ આપણે કાલ સવારે તોડશું. તો હાલો, દૂધ પી લે એટલે આપણે એને રમાડી.
ઓકે.
જા, હટ, હાલ હાલ, માર માર.
અહીંયા અહીંયા આવ. આવ રાજલ, આવ. રાજલ, એ રાજલ, આવ. મિત્રો, મસ્ત મજાની એને રમાડી લીધી રાજલને. ઘણી વાર રમાડી, પણ આમાં લાંબો બહુ મૂકી તો લાંબુ થઈ જાય વિડીયોમાં. એટલે હાલો, હવે આપણે દીવા કરતા આવી. મિત્રો, મસ્ત મજાના દાદાના મંદિરે દીવા કરી લીધા છે. તમે લોકો પણ દર્શન કરી લેજો. તો ઘડીક વાર અહીંયા બેસી, જેથી આપણા મનને શાંતિ મળે અને ત્યારબાદ આપણે ઘરે જઈએ. તો દીવા કરીને આપણે આપણા ઘરે આવી ગયા છીએ અને હાલો આપણે જોઈ લઈએ કે આજે સાંજે શેની સબ્જી છે. શેની સબ્જી છે?
ગલકાની.
વધારે બોલ ને, મોટા મગ ભર્યા.
ગલકાની.
હા, એમ ને.
જેમાં નાખવાનું.
હજી વધારવાનું બાકી.
ચટણી નાખવાની વધારે.
વઘારાઈ ગયો છે, ચટણી બાકી છે બધું. અને અહીંયા ઓલી લાઇટની સગડી તપે છે, તપી જાય પછી રોટલા થાય. તો હાલો આપણે ખાઈ પીએ ને તો વીએ જ જવું હોય, કેમ કે આજ સવારનો હાથી બાપાની હાથીમાં ચડાવ્યો હતો તો થાકી ગયો બહુ જ નો. તો એડિટ કરી અને સૂઈ જવાનું જ છે ખાઈને. તો હાલો મળીએ કાલના નવા બ્લોગમાં. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મસ્તીની કમેન્ટ કરી નાખજો કે તમને કયો ભાગ ગમ્યો. તો મળીએ કાલના નવા બ્લોગમાં. જય મુરલીધર, જય દ્વારકાધીશ.